ગોંડલમાં ક્ષત્રિય અને પાટીદાર સમાજ વચ્ચે થયેલા અણબનાવ મુદ્દે આજે પાટીદાર અને ક્ષત્રિય સમાજના અગ્રણીઓ એકઠા થયા. બંને સમાજ દ્વારા સહમતિ તેમજ કોઈપણ પ્રકારના મતભેદ વગર સમાધાન કરી લીધું છે. સાથે વિરોધીઓ પર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા હતા.
લોકો તરફથી ને ગોંડલના યુવાન તરીકે એવા ટપોરીઓને હું જવાબ આપું છું કે ભાઈ, ગોંડલ ગોકુળિયું ગોંડલ છે, સર ભગવતસિંહનું ગોંડલ છે અને ગોંડલની અંદર તમામ સમાજના લોકો, અઢારે વર્ણના લોકો એક થઈ અને રહે છે. ભવિષ્યમાં પણ ગોંડલની અંદર કોઈ પણ જાતના જ્ઞાતિ જાતિના વાળાઓ છે નહીં. ગોંડલ ટીમ ગોંડલ તરીકે ભૂતકાળમાં કામ કર્યું છે ને ભવિષ્યની અંદર પણ ગોંડલના પટેલ સમાજના વડીલો, ક્ષત્રિય સમાજના વડીલો, અઢારે વર્ણના લોકો સાથે રહે અને મજબૂતાઈથી ગોંડલની અંદર રહેવાના છે, એની ગોંડલના દીકરા તરીકે આપ સૌને હું ખાતરી આપું છું.
તો ગોંડલના આગામી ધારાસભ્યને લઈને મોટું નિવેદન સામે આવ્યું છે. અલ્પેશ ઢોલરિયાએ મોટું નિવેદન આપ્યું છે. બહારના લોકો લાળ ટપકાવવાનું બંધ કરે તેવું કહેવામાં આવ્યું છે. ગોંડલની સીટ પર નજર ન કરતા ગણેશ તૈયાર છે. પટેલ સમાજ ગણેશને ખભે બેસાડીને ધારાસભ્ય બનાવશે. જે લોખાને લાળ ટપકે છે એ ગોંડલમાં ચૂંટણી લડવા આવી જાય તેવું કહ્યું. તો ગોંડલ શરૂ થાય એટલે જ્ઞાતિ જાતિના વાડા પૂરા થાય છે તેવી વાત પણ કરવામાં આવી છે.
અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે અને એને અમે પટેલ સમાજ અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં બહારના લોકો રહેવાના નથી ભાઈ. તમે મીડિયા હવે કયો, આપણે બધા એક છે, આપણા વચ્ચે કોઈ દી વિવાદ છે? કોઈથી થવા દેવો છે? અમે બધા ભાઈની જેમ રહીશી, રહેવાના છે. એટલે બહારના જે લુખાવને અહીંયા ગુંડાગીર્દી દેખાતી હોય ને એને અજયણા આવીને અહીંયા પૂછજો અમને. એલા ભાઈ, એશિયા ખંડના સૌથી મોટા એપીએમસી ના ચેરમેન તરીકે પાટીદારના દીકરા તરીકે જયરાજસિંહ જાડેજાએ અમને બેહાર્યા છે.
તો ગોંડલમાં જયરાજસિંહ જાડેજાનો હુંકાર સામે આવ્યો છે. દરેક સમાજનો હું આભાર માનું છું તેવું કહ્યું છે. જયરાજસિંહે જીથરા ભાભાની વાર્તા કરી ગોંડલનો વિકાસ એ શાંતિ સલામતીનું પરિણામ છે તેવું કહ્યું છે. આક્ષેપો તો ગમે એવા પાયા વિહોણા થઈ શકે, ગોંડલને બદનામ કરવાની વાત આવે ત્યારે સાથે મળીને જવાબ આપીશું તેવું પણ કહ્યું છે.
રેડિયોમાં આવતી વાત યાદ કરાવું. ચિત્રો ભાભો હપ કરું ડફ મરે. ખરેખર કોઈ હપ કરે ડફ મરે?
Gujarat first news.
આવી વાર્તા છે. વડીલો બધા જીથરા બાબાને બહુ સારી રીતે જાણે છે. એમાંય વાતમાં પાછો એક નવો વળાંક આવ્યો હતો, મિત્રોને ખબર જ હશે. જીથરા બાબાના ગામમાં એનાથી ની કદરૂપી એક બાઈ આવી વહુ બનીને, એટલે જીથરા બાબાને દુઃખ થયું, મારું નામ કોણ લેશે હવે?
મારી વાત સમજાય છે ને મિત્રો? આવી બધી વાતમાં નહીં પડતા. મને લાગે છે કે ગોંડલની જે રીતે પ્રગતિ છે, ગોંડલ જે રીતે સુખાકારીથી જીવે છે, ગોંડલની અંદર ધંધા ઉદ્યોગ, મને લાગે છે કે rajkot અને ગોંડલ વચ્ચે કોઈ જગ્યા ખાલી નથી. મને એવું દેખાય છે કે આ શાંતિનું પરિણામ છે, અહીં સલામતીનું પરિણામ છે. આ બધા ભેગા મળીને આજે આ મળ્યા છે, આમાં કોઈ ક્ષત્રિય અને પાટીદાર બે જ નથી, લગભગ સમાજ માનો કે અઢારે આલમાની અંદર છે, બધાએ પોઝિટિવ આ વાતની દિશા લીધી છે. બધાએ બંને પક્ષને સમજાવ્યા છે, બંને પક્ષે પણ આ વાતને સાચી રીતે સ્વીકારી છે. એમને બંનેનું હૃદયપૂર્વક અભિનંદન આપું છું.
કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અને સીડબ્લ્યુસીની બેઠક મળશે. ગુજરાતમાં ચોસઠ વર્ષ બાદ આ બેઠક મળી રહી છે અને અધિવેશનના પગલે અઢાર કમિટીઓનું ગઠન કરવામાં આવ્યું છે. ગુજરાત કોંગ્રેસ યજમાન તરીકે અધિવેશનની કામગીરી કરશે. આગામી આઠ અને નવ એપ્રિલે આ બેઠક મળશે. આગામી આઠ એપ્રિલના રોજ સરદાર પટેલ સ્મારક ખાતે સીડબ્લ્યુસી અને આગામી નવ એપ્રિલના રોજ રિવરફ્રન્ટ પર અધિવેશન. સમગ્ર દેશમાંથી અંદાજિત ત્રણ હજાર આગેવાનો હાજરી આપશે. કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિત દિગ્ગજ નેતાઓ, રાજ્યના સીએમ અને પૂર્વ સીએમ સહિત ધારાસભ્ય અને સાંસદ સભ્ય પણ હાજર રહેશે. તો બે હજાર સત્યાવીસના ટાર્ગેટ સાથે ગુજરાતમાં અધિવેશન થઈ રહ્યું છે. રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી સંભાળશે ગુજરાતની ધરા અને ગુજરાત કોંગ્રેસના કંગાળ પ્રદર્શન બાદ કેન્દ્રીય નેતૃત્વ નારાજ જોવા મળી રહ્યું છે. વર્તમાન કોંગ્રેસની કાર્યપદ્ધતિથી રાહુલ ગાંધી નારાજ જોવા મળી રહ્યા છે. બીજી તરફ અધિવેશનમાં કોંગ્રેસના આગામી કાર્યક્રમના ઠરાવો પણ જાહેર કરવામાં આવશે.
ગુજરાતમાં એઆઈસીસીનું, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું અધિવેશન ગુજરાત ખાતે મળી રહ્યું છે. આપણા સૌના માટે ખૂબ સારી બાબત છે. આઠ તારીખે, આઠ એપ્રિલે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નવ તારીખે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું અધિવેશન મળશે. સમગ્ર દેશમાંથી લગભગ બે હજાર જેટલા ડેલિગેટ્સ આવશે.
વડોદરા ડભોઈ એસટી ડેપો બહાર જાહેરમાં છૂટા હાથની મારામારી કરવામાં આવી છે. બે ઇકો ચાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પેસેન્જર ભરવાની લાઈનમાં ઇકો ચાલકો અડીંગો જમાવી બેસતા હોય છે. ડેપો પોલીસ ચોકીથી દસ કદમ દૂર ઇકો ચાલકો વચ્ચે બબાલ થઈ હતી. જાહેરમાં મારામારીના વિડીયો સામે આવ્યા હતા. ડભોઈ પોલીસ તંત્રની મહેરબાનીથી ઇકો ચાલક બેફામ બન્યા છે. નાગરિકોની ફરિયાદ બાદ બંને ઇકો ચાલકની અટકાયત કરવામાં આવી છે.
એક તરફ અસામાજિક તત્વો પર લગામ લગાવવા પોલીસે કમર કસી દીધી છે, તો બીજી બાજુ હજુ પણ અમુક ત્રાસવાદીઓ સુધરતા નથી. થરાદના મોરથલ ગામના યુવાન પર છરી વડે હિચકારો હુમલો કરવામાં આવ્યો. અશોક ઠાકોર નામના યુવાન પર છરી વડે ઉપરાછાપરી ત્રણ ઘા મારતા ઇજાગ્રસ્ત થયો છે. તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ગાડી અને બાઇકને સાઈડ આપવા મુદ્દે હુમલો થયાની ચર્ચા થઈ રહી છે. આ યુવક લવાણા ગામના મેળામાંથી પરત આવી રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના બની. તો હાલ તો સમગ્ર મામલે પોલીસે નિવેદન નોંધી આગળની તપાસ હાથ ધરી છે. સાબરકાંઠામાં વધુ એક માર મારતો વિડીયો વાયરલ થયો છે. ચોરી કરીને ભાગતા વીજપોલ સાથે બાંધી માર માર્યો, તો પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં માર માર્યાની ઘટના બની છે. માર માર્યાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં લોકોએ લાકડીઓ અને ચપ્પલ વડે શખ્સને ઢોર માર માર્યો હતો. લોકોએ કાયદો હાથમાં લેતા અનેક સવાલ ઉઠ્યા છે. સુરેન્દ્રનગરમાં કેમિકલ ચોરીનો પર્દાફાશ થયો છે. ગાંધીનગર એસએમસીએ કેમિકલ ચોરી ઝડપી પાડી છે. rajkot અમદાવાદ હાઈવે પર હોટલમાં દરોડા પાડવામાં આવ્યા. ત્રીસ હજારથી વધુ કેમિકલ સહિત ચુમ્મોતેર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. કેમિકલ ચોરીમાં સાત સામે ગુનો નોંધાયો, એક સકંજામાં છે. તો એસએમસીની ટીમ દ્વારા રેડ કરતા સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે. વાઘોડિયામાં જીઆરડી જવાન મિત્રો સાથે દારૂની મહેફિલ માણતા નજરે પડ્યા છે અને પાંચ દેવલા ગામે પેટ્રોલિંગ પર નીકળેલા પીઆઈ મહેફિલ પર રેડ કરવા પહોંચ્યા તો બાઇક પર પોલીસનો દંડો જોઈ ચોંકી ઉઠ્યા હતા. મહેફિલ માણતા જીઆરડી જવાનને અન્ય પાંચ મિત્રો સહિત ઝડપી લઈ કાર્યવાહી કરવામાં આવી. જીઆરડી જવાન ધનરાજસિંહ ચૌહાણ જ્યાં ફરજ બજાવે છે તે જ પોલીસ સ્ટેશનના લોકઅપમાં ફીટ કરવામાં આવ્યો. હાલ જરોદ પોલીસ મથકે ફરજ બજાવતા જીઆરડી જવાન સહિત કુલ સાત સામે ફરિયાદ નોંધાઈ છે. તો દારૂ આપનાર આસોજ ગામના બુટલેગર વિજય રાઠોડ ઉર્ફે ચાઇનાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વિદેશી શરાબ સહિત કુલ ચાર લાખ છ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સુરતના ખટોદરા વિસ્તારનો બનાવ સામે આવ્યો છે. પચીસ વર્ષીય પરિણીતાએ આપઘાત કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. મૃતકના પરિવારજનોનો આક્ષેપ છે કે હત્યા કરવામાં આવી છે. પોલીસે મૃતદેહનો કબજો લઈને વધુ તપાસ હાથ ધરી છે. તો જે મહિલા છે તેના દ્વારા આપઘાત કરવાનો મામલો સામે આવ્યો છે. બીજી તરફ પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ મહિલાની હત્યા કરી દેવામાં આવી છે. પચીસ વર્ષીય આ પરિણીતા કે જેના દ્વારા આપઘાત કરવામાં આવ્યો છે, તો હત્યા કરાઈ હોવાની આશંકા પરિવારજનો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા કીર્તેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કીર્તેશ, મહિલા દ્વારા આપઘાતનો મામલો, પરિવારને બીજી તરફ શંકા જઈ રહી છે, શું અપડેટ તેને લઈને?
જ્યાં પચીસ વર્ષીય પરિણીતાએ આપઘાત કરી લીધા હોવાની વિગત તેના પિયર પક્ષને મળતા જ પિયર પક્ષ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યું હતું અને જે પ્રકારે આ પ્રેમ લગ્ન હતા જેને લઈને પરિવારનો પહેલેથી જ વિરોધ હતો અને યુવતીના મોતને લઈને હવે પરિવાર દ્વારા તેના પતિ ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જોકે હાલ આ મહિલાનું પીએમ ચાલી રહ્યું છે. પીએમ રિપોર્ટ બાદ જ ખ્યાલ આવશે કે તેને હત્યા છે કે આત્મહત્યા, પણ પરિવારે જે રીતે આક્ષેપ કર્યા છે તેને લઈને ખટોદરા પોલીસ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
જી કીર્તેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો તો સુરતના ખટોદરા વિસ્તારની આ ઘટના કે જ્યાં મહિલા દ્વારા આપઘાત કરવામાં આવ્યો છે. બીજી તરફ પરિવારજનો જે છે તેમને શંકા જઈ રહી છે, તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આપઘાત નથી પરંતુ મહિલાની હત્યા કરવામાં આવી છે. બોરિયાવી નગરપાલિકાના કારોબારી ચેરમેનના પત્ની